Hello everyone, welcome to my kitchen. તો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરવાની છું તરબૂચમાંથી બનતું શરબતની રેસીપી. તો આ શરબત પીવાની ઉનાળામાં ખૂબ જ મજા આવે તેવું છે. તેમાં તકમરિયા સાથે તો પીવાની ખૂબ જ મજા આવશે. નાના બાળકોથી લઈ અને મોટા વ્યક્તિઓને પણ ખૂબ જ પીવાની મજા આવે તેવું છે. અને ઉનાળાની ગરમીમાં એકદમ ઠંડુ ઠંડુ આ શરબત શરીરને ખૂબ જ ફાયદાકારક આપે છે અને પીવાની પણ ખૂબ જ મજા આવે છે.
હા, તો માલ ભીનો છે, બરોબર.
તો મિત્રો, આ રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો, સ્કીપ બિલકુલ પણ નહીં કરતા. અને મિત્રો, મારી ચેનલમાં હજી સુધી તમે નવા હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મારા આવા જ નવા વિડીયોને જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા તરબૂચ લીધું છે. તો હવે તેને આપણે બે ભાગ કરી લેશું. તો આ રીતના તેના બે ભાગ પાડી લઈશું. હવે તેની અંદરના જે બી છે તે આપણે કાઢી લઈશું. તો હવે તેની લાંબી લાંબી સ્લાઇડ કરી લઈશું આ રીતના. અને હવે તેની અંદરના જે બી છે તે બધા જ આપણે કાઢી લેવાના છે. આ બી જે છે તે આપણે કાઢી લીધા છે. તો હવે તેનો
કાલ રોકાય. હા, તો આજ.
આ રીતના તરબૂચને કટિંગ કરી લેશું.
હા.
તો આ રીતના આપણે મીડિયમ સાઇઝના પીસ કરી લેશું.
આ દીકરો દીકરો દીકરો, આ દીકરો દીકરો.
નાના કે મોટા તમારે જે સાઇઝના કરવા હોય તે કરી શકો છો.
હા, ઊભી રહો.
તો હવે આપણે બધી જ શીરુના આ રીતના પીસ કરી લેશું.
ફોન કર્યો છે. આમ જો લેના, હાલ દીકરા દે. એ ઓલા કનુભાઈને ફોન કરી દઈએ આપણે. કનુભાઈ કરો ને, લે આ ઊભી રાખી દે સામે.
આ તમે જોઈ શકો છો કે આપણે આવા પીસ કરી લીધા છે અને બી પણ કાઢી લીધા છે. તો હજી તેને આપણે આ રીતના એકદમ ઝીણા ઝીણા ક્રશ કરી લેશું અને એમાં કાંઈ પણ હજી બી એમાંથી નીકળે તો કાઢતા જશું.
હાલો, ફોન થઈ ગયો. આ કાલ હું લાવ્યો નહીં છે ને બીજો.
પેલાને.
તમે લાવ્યા હતા જે ખાઈ ગયા હતા.
આ નળ તો જો વેતો થાય અને કે આમ કે આમ ફેરવી નાખે.
તો તમે જોઈ શકો છો કે મેં એકદમ ઝીણું ઝીણું કચુંબર જેવું કરી લીધું છે અને એકદમ બધા જ બી અંદરથી મેં કાઢી લીધા છે. તો હવે તેને આપણે એક બાઉલમાં લઈ લઈશું ક્રશ કરવા માટે. તો મેં અહીંયા તરબૂચના ટુકડા લીધા છે, એક ગ્લાસ પાણી લીધું છે, ફુદીનો લીધો છે અને જલજીરાનો મસાલો લીધો છે. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો અહીંયા એક બાઉલ લઈશું,
હા, તો નંબર આપું.
તેમાં આપણે જે તરબૂચના ટુકડા લીધેલા છે
રાતે આ ન
તે એડ કરીશું,
કોણ? હે,
ફુદીનાના પાન એડ કરીશું, જલજીરાનો મસાલો એડ કરીશું, તમારા ટેસ્ટ પ્રમાણે લેવાનો છે. ધાણા જીરું પાવડર એડ કરીશું, પાણી એડ કરીશું અડધો ગ્લાસ જેટલું.
પંચાવન જીરો બાર
હવે તેને આપણે ક્રશ કરી લઈશું.
પંચાવન.
તો આ રીતના આપણે બ્લેન્ડર ફેરવી લઈશું. તો હવે આપણું જે શરબત છે તે ક્રશ થઈ ગયું છે. તો તેમાં એક ટેબલ સ્પૂન જેટલી ખાંડ, જો વધારે ગળ્યું ભાવે તો વધારે એડ કરવાની, હાફ ટીસ્પૂન જેટલું મીઠું, તો તેને મિક્સ કરી લઈશું. હવે તેને આપણે ગળણીના મદદથી ગાળી લઈશું. તો આ રીતના ગાળી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણે શરબતને ગાળી લીધું છે. તો હવે તેને આપણે ગ્લાસમાં ટ્રાન્સફર કરી લઈશું. તો ગ્લાસ લઈશું, તેમાં પહેલાં બરફના ટુકડા એડ કરીશું, ફુદીનાના પાન એડ કરીશું, એક ચમચી તકમરિયા એડ કરીશું. હવે જે આપણે શરબત બનાવેલું છે તે એડ કરીશું. ફરી ઉપર થોડા તકમરિયા એડ કરીશું.
મિત્રો, તમે જોઈ શકો છો કે આપણું તરબૂચમાંથી બનતું શરબત એકદમ સરસ બનીને એવું રેડી થઈ ગયું છે. તો આ શરબત પીવાની ખૂબ જ મજા આવે તેવું છે. ઉનાળાની સિઝનમાં બાળકોને તો ખૂબ જ પીવાની મજા આવે તેવું આ શરબત છે. તો મિત્રો, આ રેસીપી ઘરે બનાવવાની જરૂર ટ્રાય કરજો. ખૂબ જ ટેસ્ટી અને પીવાની ખૂબ જ મજા આવે તેવું છે, ઠંડુ ઠંડુ. તો મિત્રો, હવે આપણે નવા વિડીયો સાથે ફરી મળીશું. Thank you for watching.
ધક્કો ખાઈ ધક્કો ખાઈ ખાવાનું થતો નથી.